આંબલી, કાચી કેરી, લીંબુ, કોકમ, ખટુમરા, આમળા આ બધી જ વસ્તુઓનું નામ સાંભળતા મોઢામાં પાણી આવી જાય છે, કારણ કે આમાં રહેલો છે ખાટો રસ કે જે મનને અત્યંત પ્રિય છે. પરંતુ આ જ ખાટો રસ જો વધારે માત્રામાં લેવામાં આવે તો? આયુર્વેદ અનુસાર ખાટો રસ એટલે કે અમ્લરસ જો વધારે માત્રામાં લેવામાં આવે તો એ પિત્તને વધારે છે અને લોહીને બગાડે છે, જેના લીધે ચામડીના રોગો થઈ શકે છે અને જેમને પહેલેથી જ કોઈ ચામડીના રોગ છે તેમની સમસ્યા વધી શકે છે. ખાટા રસના વધારે સેવનથી વધેલું પિત્ત એ ગળામાં, છાતીમાં, શરીરમાં અને માંસપેશીમાં બળતરા કરી શકે છે. જે વ્યક્તિનું શરીર દુર્બળ છે અને ક્ષીણ છે તેવા લોકોને સોજો પણ આવી શકે છે. આ ઉપરાંત ખાટો રસ વધારે લેવાથી દાંત ખટાઈ જાય છે, આંખો નીચે સોજા આવી જાય છે અને શરીર ઢીલું પડી જાય છે. શરીરમાં કોઈ જગ્યાએ ઘા થયો હોય, વાગ્યું હોય કે દાઝેલા હોય તેવી સ્થિતિમાં જો ખાટું વધારે લેવામાં આવે તો ત્યાં પાક પણ થઈ શકે છે. આ જ ખાટો રસ જો મર્યાદામાં લેવામાં આવે તો એ જમવામાં રુચિ ઉત્પન્ન કરે છે, જઠરાગ્નિને વધારે છે અને પાચનમાં પણ મદદ કરે છે. માટે જ્યારે પણ હવે ખાટી વસ્તુઓ ખાવ ત્યારે તેના ફાયદા અને ગેરફાયદાને ધ્યાનમાં રાખજો અને વધારે પડતું ખાટું ખાનાર લોકોને આ રીલ શેર કરજો.